આવા આસોના ઉજળા નોરતા, મારે કચ્છ જવાના ઓરતા, હાલો ગાડી બાંધી કચ્છ જાય દોડતા, મુખે આશાપુરાનું નામ બોલતા. આ જય આશાપુરા, જય હો માં. અનિરુદ્ધસિંહ જાડેજાએ સરેન્ડર કર્યું, મીડિયાવાળાએ કરોડોની ટીઆરપી લીધી, પોલીસવાળાએ નો ખાવાની ગાયડું ખાધી, જગદીશ મહેતાએ એના મંતવ્યો રજૂ કર્યા, તમામ મીડિયા કર્મીઓએ શું કહેવાય આમ વિચારવા માંડ્યા કે અનિરુદ્ધસિંહને ગોંડલ જેલમાં રાખશે કે આપણે જુનાગઢ જેલમાં રાખશે. આ અંદર બધી આખો દી બધા દઈ દીધા નિવેદન ફિવેદન, કોઈને કઈ દેવાનું બાકી, પૂરું થઈ ગયું, બધાએ કહી લીધું. હવે મારો વારો, સાંભળો. હમણાં આપણે નોરતા ચાલુ થાય છે બાવીસ તારીખે, તે દીથી આપણે માતાના નિવેદ રાખેલા છે, બરોબર છે ને? હા, હવે તમે વિચારતા હશો કે આ અત્યાર સુધી આટલું શાંત અને અત્યાર સુધી આ આ અનિરુદ્ધસિંહ જાડેજાનો ગોટાળો આ કોર્ટની અંદર ને જેલની અંદર ને બધેલની અંદર ફેલાણો, એમાં ક્યાંક ને ક્યાંક જયરાજસિંહનું નામ આવે કે ભાઈ જયરાજસિંહે કરાવ્યું છે ને જયરાજસિંહને નડે છે. હા, આમાં છે ને સીટ બેલ્ટ કાઢી નાખું, આમાં છે ને આમાં હવે હું તમને સમજાવું, તમને ખબર પડે ને હવે. અને આમ જો આ વિડીયો સેવ કરીને રાખવાનો, હા હા, એટલે એમ ન થાય બન્ની બોલે કે એની માતા બોલે, બધું એક જ હોય. અને બન્નીની માતા બોલે ની થાય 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 ને થાય, બરાબર? એટલે જો આ મારી માતાના શબ્દો લખી લેજો. અનિરુદ્ધસિંહ જાડેજા અને જયરાજસિંહ જાડેજા આ બે કાંટા કાઢવા માટે સરકારે કાર્યક્રમ વ્યવસ્થિત ફિક્સ કર્યા હતા, પણ કાર્યક્રમો સફળ ગયા નહીં, કારણ કે અનિરુદ્ધસિંહ જાડેજા અને જયરાજસિંહ જાડેજા બે સરકાર હાટુથી એને એટલા કામો કરી દીધા સરકારને. એટલે એનું જગદીશ મહેતા જેમ કહેતા એની વાત હોનાની સાચી છે કે એનું ઋણ આ બે આ ઓલા સરકાર આ બેને ચૂકવી શકે એમ નથી, બરોબર? એટલે હવે કાર્યક્રમ એવો ચાલુ થયો ચાલુ થયો છે. અમિત ખૂંટ કેસ, જયરાજસિંહ જાડેજાનો વિરોધ કર્યો, અલ્પેશ ઢોલરિયાનો વિરોધ કર્યો, અને તમે જોશો નિખિલ દોંગાની એમાં એન્ટ્રી થઈ. ક્યાંક ને ક્યાંક અનિરુદ્ધસિંહ જાડેજાની જેમ નિખિલ દોંગાનું નામ અમારા કેસની અંદર જોડવામાં આવ્યું, કારણ કે નિખિલ દોંગાના જામીન રદ થાય એટલે નિખિલ દોંગાએ અંદર, અનિરુદ્ધસિંહની સજા માફી રદ થાય એટલે અનિરુદ્ધસિંહે અંદર. વાહે વૈધું કોણ? રાજદીપસિંહ રીબડા, ગણેશ ગોંડલ અને જયરાજસિંહ, બાકી કોઈ નંબરે. સાત વર્ષ સુધી આ આ સોરઠિયા પરિવારને સાંભળ્યું નહીં કે આ ખોટું થાય છે. એટલે સોરઠિયા પરિવારે અત્યારે અરજી કરી અનિરુદ્ધસિંહ જાડેજાના આ સજા માફી માટે, બરાબર? સાત વર્ષ સુધી તો આ બધા હંતાઈ ગયા હતા, આ સુધી આને ખબર નહોતી. એટલે ઈ કાર્યક્રમ કરાવ્યો જયરાજસિંહે. હું કામે જયરાજસિંહનો કાર્યક્રમ? આ અત્યારે આપણે જે ત્રણ મહિનાનો ખેલ આદરો હતો ગુજરાતની અંદર ને એના ઢોલરિયાના આન તેન બધાના કાર્યક્રમો કર્યા હતા, આનાથી સરકારમાં બહુ વ્યવસ્થિત ઇફેક્ટ પડી. એટલે જયરાજસિંહની ટિકિટ નવ્વાણું ટકા એમનેમ કપાઈ ગઈ હતી ત્યારે. અત્યારની વાત કરો, હું જેલમાં હતો ત્યારે. આ પાક્કા મેસેજ હો, હા તમ તારે ગોતી લેવાનું. એટલે જયરાજસિંહની ત્યારે જ ટિકિટ કપાઈ ગઈ હતી. જયરાજસિંહને ખબર પડી ગઈ કે આપણી ટિકિટ કપાણી ને એટલે આપણું માથું એ કપાણું, બરોબર? એટલે જયરાજસિંહને કે જયરાજસિંહના પરિવારને કોઈને ટિકિટ નહીં મળે, એટલે ટિકિટ ક્યાં જવાની છે? અસ્તિત્વ પ્રમાણે રાજદીપસિંહ રીબડાને, બરોબર? હવે ઈ ઘૂંટડો ગરમ પાણીનો જયરાજસિંહથી પીવાતો નથી, બરોબર? અત્યારની વાત કરું હો, જયરાજસિંહથી ઘૂંટડા નો પીવાણા ને એટલે આ કાર્યક્રમો ચાલુ થયા. ક્યાં ક્યાં? આ આ અમિત ખૂંટ, પછી આપણે આ રાજકુમાર જાટ તમે જોઈ લ્યો ને, આ આ બહુ અલગ વસ્તુ છે, બહુ અલગ. એટલે આ બે કાંટા કમ્પ્લીટ. અનિરુદ્ધસિંહ જાડેજા હમણાં છૂટીને આવી જાય. હા, જેને જેને ખુશ થવું હોય ને જે કાર્યક્રમો કરતા હતા, અનિરુદ્ધસિંહ જાડેજાનો છોકરો આજ રોયો. આજ મેં જો ઓલા વિડીયોમાં જોયું, હા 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 હા, થોડીક શરમ કરાય જયરાજસિંહ આ ઉંમરે, આ સાઠ વર્ષના અનિરુદ્ધસિંહ થયા અને હું કહેવાય આજીવન સજા કાપી દે. આપણે કાંઈ લેવા દેવા નથી એની એ રહી, પણ એક એક લાગણી પ્રામાણિકતાની વાત કરું. પ્રામાણિકતાની વાત લઈને તમે ઢોલરિયાઓને સમાધાન કરવા મોકલ્યા હતા ત્યારે અમે તમારી પ્રામાણિકતા રાખી ને કે ન રાખી? હે, અમે એ હદે ન ગયા, તમે એ હદે વયા ગયા તા તોય અમારી પાસે તો એ પડ્યું તું, તોય અમે એ હદે ન ગયા. હું કામે? અમે પ્રામાણિકતા જાળવી. ઈ જ પ્રમાણે તમે આમ આ તમને શું લાગે આ બે હજાર બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં આ બધા કહેતા ને કેશુ બાપાની ચૂંટણી જોઈ, પછી ઓલા કેવા કેવાય આપણે ઓલા સુરત વાળા ઓલા આપણા પટેલ હતા એ એની ચૂંટણી જોઈ, એના જેવી ચૂંટણીઓ થાય નહીં. બે હજાર સત્યાવીસની ચૂંટણી ઇતિહાસ લખાવાનો છે, ઇતિહાસ ભારતીય જનતા પાર્ટી માટે અને જયરાજસિંહ જાડેજા ગોંડલ માટે પણ ઇતિહાસ લખાવાનો છે. કારણ કે હવે તો ભારતીય જનતા પાર્ટી હલવાણી. જો જયરાજસિંહને ટિકિટ દીધી ભાજપે એટલે ભારતીય જનતા પાર્ટીના સાઠ એકસાઠ એમએલએ, સાઠ હતા ને એક પ્લસ થયો, એકસાઠ એમએલએ ના કાર્યક્રમો પડ્યા. ક્યાં ક્યાં કેટલા કેટલા કરોડ રૂપિયા ખાધા, કેને કેની જમીનો લઈને એની માથે અત્યારે ઓલો કેવો થ્રી થર વાળા પુલ બને, બાપના પૈસે લીલા લેરામાં, એના બાપનું હોય એની જેમ ત્રણ માળિયા બને. આ ઈ તમારા બાપના પૈસા નથી, એ બધા અમારા પૈસા છે. હું સાડા નવ લાખનું રિટર્ન ભરી બોલો કે લાવો બે હજાર રૂપિયા.
સમજો છો ને? એટલે આ આ જો ભારતીય જનતા પાર્ટીને ગુજરાતની અંદર એનું અસ્તિત્વ જાળવવું હોય ને તો જયરાજસિંહ જાડેજા કે જયરાજસિંહ જાડેજાના પરિવારમાંથી કોઈની ટિકિટ ન આવવી જોઈએ. જો આજ પેલા ભારતીય જનતા પાર્ટીએ જયરાજસિંહ જાડેજાનું કે એના પરિવારનું માન રાખ્યું ને, એટલે ગુજરાતની અંદર વિસાવદર વાળી તો આમ આદમી વાળા કરવાના, અમે પટેલિયા વાળી કરશું. હા, અને એક પટેલનો ધારાસભ્ય, એક પટેલનો સાંસદ સભ્ય કે એક પટેલનો સામાજિક આગેવાનની ક્યાંય એક ખંભે મિલાવા એની પાસે મદદ માગવા જાવ ને તો એ બન્યો ન હોય. કોઈની જરૂર નથી, કોઈની. અને તમે ભારતીય જનતા પાર્ટીના પટ્ટા પહેરીને બજારમાં નીકળવું હોય ને તો વ્યવસ્થિત રીતે સમાજને કામ આવો અને રૂઢિ પ્રમાણે પ્રામાણિકતાના કાર્યક્રમો કરજો ને તો જ કરજો. હા, બાકી તમારી એ કાંઈ જરૂર નથી, યુવાનો તૈયાર થાય જ છે. હું યુવાનો તૈયાર થાય જ, તમારી કોઈ જરૂર નથી. એ મોરલા ઉડી જાજે જાનુડીના દેશમાં, મોરલા ઉડી જાજે જાનુડીના દેશમાં. ઈ જાનુડીના દેશમાં મોરલા તો ઉડી જવાના છે ને મોરલા સંદેશો લઈ જવાના છે કે હત્યાવીની અંદર ચૂંટણીમાં આ કેવી ચીપટી ભરાણી જોવો તમે. આજ ટાણે ગોંડલ હેરગું, આજ ટાણે આમ આદમી આગળ આવ્યું, આજ ટાણે રાહુલ ગાંધી વોટ ચોરીનો મુદ્દો લઈને આવ્યા, અને આજ ટાણે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો સરકાર સામે સવાલ કરવા માંડ્યા કે એ આ તમારો બાપ ખોટું થાય છે. આ લ્યો, આ હાર્દિક પટેલે આજ નિવેદન દીધું ને એમને એમ નથી દીધું. વિચારો પટેલો, વિચારે છે વસ્તી અને કોણ ધીરે છે નાણું, મારો શેઠિયો બનીને મારી માતા હચવે ટાણું. વિચારો તમે પબ્લિક, વિચારો. ખાલી મત દઈને આ સભાઉ બભાઉ જઈને દેશ આગળ ના વધે. ના ના, થોડુંક વિચારો કે આ ખૂટિયા લીલું ખડે આપણા ખેતરમાં વવારે છે, કાપાવે હે આપણી પાસે, પાણી આપણી પાસે વરાવે હે, પૂરાય આપણી પાસે બંધાવે હે ને ખાઈ જાય છે. શું થાય છે? ખાઈ જાય છે. આ નથી ખાવા દેવાના. એટલે જયરાજસિંહ જ્યાં લખવું હોય ત્યાં લખી લેજો. ગોંડલની ટિકિટ, વિધાનસભાની ટિકિટ ભૂલી જવાની. આ લખવા લખી અત્યારથી જ લખી લેવાનું હો, અનિરુદ્ધસિંહ જાડેજા હમણાં છૂટી જાય. હા, એ ગોંડલની ટિકિટ તમારે તો ભૂલી જ જવાની, બાકી ગમે એના હિસે પોહા હે, બાકી તમારે ભૂલી જવાની. તમે બહુ સારા કાર્યક્રમો કર્યા. હા, આ હાથ કેસનો બદલો તો હું મારો પર્સનલ લઈશ. આ રીતે શું થોડુંક ઘટે છે, થોડુંક જ. બાર પછી બે હાથડા ને વાહે મીંડા ગણાતા નથી મારાથી.
મીંડા ગણાતા નથી. હા, અને સમજ્યા, ગુચ્છી ટોક મારવી હોય ને મારી જ દેજો. આ ચૂંટણીમાં બન્યો જેલમાં હોય કે બન્યો જેલની બહાર હોય, કશો જ ફેર પડે નહીં. હું કશો જ ના ફેર પડે. અત્યારે ઈ જ ગોઠવણ ચાલુ છે, સમજી ગયા? અમને ખબર જ છે કે તમે ગમે તે દી અમને ચૂંટણી પહેલા અમને અમને કારે ઉપાડી જ લેવો, ભલે ઉપાડે, એ મજા મજા કામ આ બધા કરશે, અમે જાય જેલમાં જામ હું આઈ જઈને આપણે શું લેવા દેવા. એટલે ઈ બધું તો ભૂલ ભૂલી જ જવાનું. આ બીતા જ નથી, જેલથી બીતા જ નથી. ખોટા કેસ કાંઈ વાંધો, સજા પડે ને સજાય કાપશું વ્યવસ્થિત રીતે, પણ અમને અમારી માતા ઉપર ભરોસો છે. હા, એ માતા રહી ત્યાં સુધી તમારે કઈ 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 તમારે કાંઈ ન થાય, તમારાથી કાંઈ ન થાય. અને ગોંડલની અંદર ના ના જવા દ્યો, નથી કેવું તમ તારે. આપણે પેલા નિવેદની અંદર આપણે મળીશું તારીખ બાવીસ ને પેલું નોરતું માતાજીનું નવ, આપણે આપણે દસ દીનો કાર્યક્રમ રાખ્યો. કેટલા દીનો? દસ દિવસ. તમે જોવો, નિવેદ સાંભળો, આમ તમને એમ થાય ના બની એની માતા નિવેદ જમે છે હો. હા, એટલે અનિરુદ્ધસિંહના છોકરાઓને હલવાડવાનું, જયરાજસિંહના છોકરાઓને હલવાડવાનું, આ અમારું કામ નથી. અમારું કામ તો તમે જી અઠ્યાવીસો કરોડના બાયોડીઝલના કાવડિયા ખાઈને નેનો કાર ને ઓલી નેનો નહીં ઓલી ઇલેક્ટ્રિક કાર ને એપલના મોબાઈલ ને આ બધું લઈ આવ્યા છો ને cut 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 કરીને, બસ આનો હિસાબ જોઈશે. અમારી પાસે તો મોજૂદા હે. અને આ ઈ હિસાબ ઓકાવાનો. યુવાનો થઈ ગયા જાગૃત. હા, એ પેલા પેલા હાલતું બધું, પેલા ઈ શું કહેવાય ઓલું, પેલા બુધાલાલ બે અઢીસો એમ મળતી, અત્યારે ભાવ છે સાતસો રૂપિયા. સમજાય ને વંદન. હું અને જગદીશ મહેતાને બહુ પેટમાં બેરું, આજ પેટ ખુલીને વાત કરી જગદીશ મહેતાએ. હા, પોલીસ વાળાઓને એટલા હાઈકા, અનિરુદ્ધસિંહ જાડેજાને એમ કે દોયડા બાંધીને હુકામ ન લઈ ગયા, બધું કર્યું, વ્યવસ્થિત છે. પણ આનો સાર એક જ નીકળે છે. આ બે ભલે છેલ્લે તમે જોજો આનો શું કાર્યક્રમ થાય, સરકાર જ આનો કાર્યક્રમ કરશે, બાકી કોઈ નહીં. મારા તમારા જેવાનું કામ નહીં, સરકાર જ કાર્યક્રમ કરશે. અને આ મેન મુદ્દો તો એ કે અનિરુદ્ધસિંહ જાડેજાના છોકરાએ જે આહુડા પડ્યા છે ને, ઈ ઈ આહુડે માતા આવવાની છે. હા હા, ઈ આહુડા તમને તમારી ગાદી ને તમારી સીટ બીટ બધું લઈ જવાનું. બહુ બહુ પ્રવાસો કર્યા ને, બહુ બ્લોક નાખ્યા કા. ગોંડલની અંદર સરદાર સન્માન યાત્રા નીકળે, સર્વ સમાજને આનંદ હોય કે જય સરદાર, સૌના સરદાર, આપણા સરદાર, ત્યારે ગોંડલના ધારાસભ્ય કોઈ ન આવે, ધારાસભ્યના પરિવારમાંથી છોકરો આવે, જાણે હમણાં આના પછીની ટિકિટ એને જ દેવાની હોય એમ.
યાદ છે ને ગણેશ ગોંડલ, સુલતાનપુર પોલીસ સ્ટેશન? હા, ઈ હું ન ભૂલું. હા, ઈ આ નહીં, ઈ આ નહીં, ઈ બીજા કોક. અને ઈ ઈ મુદ્દામાં તો મારી માતા પાછો વારે ને તોય નો પાછો વરું. હા, હું ગુજરાતમાં તો કોઈ પેદા નથી થયો, પણ માતા એમ કે ને બંને રહેવા દે તોય ન મૂકું ઈ મુદ્દામાં તો. હા, ઈ ભૂલી જાય નહીં બીજા. હું આ તો અમારા હું અનુષ્ઠાન બાકી છે, થોડાક અનુષ્ઠાન માતાને નિવેદ જમવા દ્યો પછી જોવો તમે. મોદી સાહેબે રાહે બેઠા હોય ને હું રાહે જ બેઠો. હા, રાજનીતિ કરવી હોય તો ચોખ્ખી, બાકી આવી નહીં. કોકના પાઉંભાજી વાળાના છોકરાઓને તમે ઉલાર નાખો, પટેલના છોકરાઓને તમે માર નાખ, ઓલા માર મરાવો અને ન્યા આવીને પૈગે લાગવાનું. આ હું આવી કેવી રાજનીતિ? અને સ્ટેજ ઉપરથી ભાષણ દેવા કે આ હું આ થઈ ગયો ને હું આ થઈ ગયો ને મારા પરિવાર સિવાય કોઈને ટિકિટ મળે, આ હું આ મંજીપુરાનો ચોરો છે, આ સૌરાષ્ટ્રનું છે. ના ના, બે હજાર સત્યાવીસ પછી એક મીડિયા વાળો ગોંડલનું નામ લે એવું શાંત કરી દેવું છે. હા, અને જે રીતના અનિરુદ્ધસિંહ પાછળ જયરાજસિંહ જયરાજસિંહ ની બધાય પડ્યા ને એ રીતના ઈ યાદ રાખવું હો. હા હા, એ એ એ એ એક એક સિંહ છે ને અત્યારે ધરાય છે. હા, શાંતિ લે છે, જામ શાંતિ. જેવો ઝાપટમાં જેવો ઓલો ઝપટો માર્યો ને, હા, એ બે ત્રણ લાખ મત તો એમને પડી જવાના એમ નમ. એટલે મજા આવવાની છે મિત્રો, બરોબર છે. ઉપાધિ કોઈની કરવાની થતી નથી. આપણે હત્યાવીમાં આની ટિકિટ ન મળવી જોઈએ બસ, એટલે ગોંડલ શાંત. બીજો આનો કોઈ ઉપાય જ નથી અને આપણે એ જ ઉપાય કરવાનો. બાકી બાકી યુદ્ધ થકી કોઈના કલ્યાણ ન થાય. ના ના, એ આમ જ કરવા પડે. આપણે ગણેશભાઈ કીધું ને એ જ રસ્તે હાલીએ આપણે, બરોબર. એટલે કોઈ નિવેદનબાજી રવા દો, એ હમણાં છૂટીને આવી જશે અને નવો અધ્યાય ચાલુ થશે ગોંડલમાં. કારણ કે આટલા દી એને ફરાર રાખ્યા, બે ત્રણ દી આ પોલીસ સરેન્ડર ને સુપ્રીમનો ખર્ચો ને વળી અત્યારે જુનાગઢમાં જેલ એન્ટ્રી, આનું વળતર તો ચૂકવવું પડે ને, એ વળતર ચૂકવવાનું ચૂંટણીમાં. એટલે જય સરદાર, મળીએ માતાજીના આસોના ઉજળા નોરતા. મારે કચ્છ જવાના ઓરતા બાપુ, કચ્છ જવાના ઓરતા. નોરતામાં મળીએ, માતાજીને અનુષ્ઠાનની પ્રાર્થના કરીએ અને બે હજાર સત્યાવીસમાં ગોંડલને શાંત કરીએ. હા, અને જયરાજસિંહ અને આ એના બધા માણસો તમે એક નકુચામાં આવી ગયા બે ઠેકાણે. એક તો અનિરુદ્ધસિંહ જાડેજાના છોકરાના આહુડા અને બીજી બાજુ હજી ઓલી જીગીસાવાળી ઓડિયો ક્લિપ, એમાં તમે નકુચામાં જ છો. હા, એમાં આમ માતા કહે તોય નો પાછો વરું. હા, ઈ તો ઈ તો ભોગવવાનું. હા, જય સરદાર, મળીએ આપણે પહેલા નોરતે.